દેશના સૌથી પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુનો સત્તાવાર બંગલો છે એ 1100 કરોડ રૂપિયાની અંદર વેચાઈ ગયો છે. ભારતના સૌથી પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુનો એક સત્તાવાર બંગલો કરોડો રૂપિયામાં વેચાઈ ગયો છે અને આ રકમ સાંભળીને તમારી આંખ પહોળી થઈ જશે, કારણ કે એવું માનવામાં આવે છે કે ભારતના રિયલ એસ્ટેટની હિસ્ટ્રીની અંદર આ બંગલાની જે ડીલ થઈ છે એ અત્યાર સુધીની સૌથી મોટી ડીલ હોવાનું માનવામાં આવે છે. તો આ બંગલો કેટલા રૂપિયામાં વેચાયો, કોણે ખરીદ્યો, આવી બધી વાત હું તમારી સાથે શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. દેશના સૌથી પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુનો સત્તાવાર બંગલો છે એ 1100 કરોડ રૂપિયાની અંદર વેચાઈ ગયો છે અને લુટિયન્સ દિલ્હીના મોતીલાલ નહેરુ માર્ગ પર આ બંગલો બનેલો છે અને એ મોતીલાલ નહેરુ માર્ગ પહેલાં આ રોડને 17 યોર્ક રોડ તરીકે ઓળખવામાં આવતો હતો. એવું કહેવામાં આવે છે કે આ જે સોદો થયો છે 1100 કરોડ રૂપિયામાં, એ ભારતના રિયલ એસ્ટેટ હિસ્ટ્રીની અંદર સૌથી મોંઘામાં મોંઘી ડીલ હોવાનું જાણકારોનું કહેવું છે. ઇકોનોમિક ટાઈમ્સના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ જે લુટિયન્સ દિલ્હીની અંદર જે જવાહરલાલ નહેરુનો સત્તાવાર બંગલો હતો એ 3.7 એકરની અંદર ફેલાયેલો હતો અને આ બંગલાને વેચવા માટે પહેલાં 1400 કરોડ રૂપિયાની ઓફર ચાલતી હતી અને ઘણા સમયથી, લગભગ એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ બંગલાને વેચવાની કોશિશ કરવામાં આવી રહી હતી, પરંતુ આખરે 1100 કરોડની અંદર આની ડીલ થઈ છે અને એક જાણીતા વકીલે નોટિસ પણ આપી છે કે આ બંગલાની સામે જે કોઈને વાંધો હોય એ 7 દિવસની અંદર રજૂઆત કરે. આ બંગલો કોણે ખરીદ્યો એ જાણવામાં રસ હશે. જોકે સત્તાવાર માહિતી તો સામે આવી નથી, પરંતુ કેટલાક મીડિયા અહેવાલોની અંદર એવું કહેવામાં આવ્યું છે કે એક બેવરેજીસ ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા એક જાણીતા ઉદ્યોગકારે આ બંગલો 1100 કરોડ રૂપિયામાં ખરીદ્યો છે. હવે આ જે બંગલો છે એ 1912થી 1930ની વચ્ચે બનેલો અને બ્રિટિશ આર્કિટેક્ટ એડવિન લુટિયન્સ એણે આ બંગલો ડિઝાઇન કરેલો હતો, એટલે આ લુટિયન્સ દિલ્હી તરીકે આ વિસ્તાર બહુ જ જાણીતો છે. અને દિલ્હીનો સૌથી પ્રતિષ્ઠિત અને વીઆઈપી વિસ્તાર આ લુટિયન્સ દિલ્હીને કહેવામાં આવે છે અને આ વિસ્તારની અંદર 3000 બંગલોઝ છે, જેની અંદર મંત્રીઓ રહે છે કોઈ બંગલામાં, તો કોઈ જજ રહે છે, સિનિયર અધિકારીઓ રહે છે અને 600 પ્રોપર્ટીઓ એવી છે કે જે ખાનગી માલિકોની પાસે છે. હવે આ JawaharlalNehru છે એ 1946માં આ બંગલાની અંદર રહેતા હતા અને જે પ્રમાણે રિપોર્ટ્સ છે એ પ્રમાણે તેઓ માત્ર એક જ વર્ષ રહ્યા, કારણ કે 1947માં તેઓ જ્યારે દેશના સત્તાવાર પ્રધાનમંત્રી બન્યા એ પછી એમનું નિવાસસ્થાન દિલ્હીના ત્રિમૂર્તિ ભવનની ખાતે શિફ્ટ કરવામાં આવ્યું હતું. એટલે એવું માનવામાં આવે છે કે JawaharlalNehru આ સત્તાવાર બંગલાની અંદર માત્ર એક જ વર્ષ રહ્યા હતા. હવે આ બંગલો જે છે એ અત્યારે રાજકુમારી કક્કડ અને બીના રાયના નામ ઉપર છે. મતલબમાં આ બંગલાના અત્યારના જે માલિકો છે એ રાજકુમારી કક્કડ અને બીના રાય છે અને આ બંને રાજસ્થાનના રાજવી પરિવારની સાથે સંબંધ ધરાવે છે. અમે એવી ઘણી બધી કોશિશ કરી કે રાજકુમારી કક્કડ અને બીના રાય કોણ છે અને એમણે ક્યારે આ બંગલો ખરીદ્યો હતો, પણ એ જાણકારી સામે મળી આવી નથી, એ જાણકારી મળી શકી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.